તો નમસ્તે મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ હર. તો આજનો વ્લોગ છે, તમને જોવાનું બહુ મજા આવશે, કારણ કે આ વ્લોગમાં હું એવી વસ્તુ બતાવવાની છું કે તમે જોઈ હશે, ઘણા મ્યુઝિયમમાં હશે, ઘણી દુકાનોમાં છે, પણ આ વસ્તુ જે ચીજ તમને જે બતાવવાની છું તે મારા મધરે ભેગા કરીને મૂક્યા હતા. જૂનામાં જૂના સિક્કા, 5 પૈસા, 10 પૈસા, 1 પૈસો, રાણી ત્રાંબાનું ને કોપરના, એ સિક્કા હું બતાવીશ. देखना पड़ेगा पर वेट भी करना पड़ेगा, हिंदी गुजराती मिक्स। तो चलिए देख, તો રેડી, ચાલો આપણે જોઈએ જૂના જમાનાના, बहुत साल पुराने वो सिक्के, કોઈન, જૂના સિક્કા, 1 પૈસો, 5 પૈસા, 10 પૈસા, 10 રૂપિયા. ચાલો, જોવાના જ છે ને? ચાલો, એક એક સિક્કો બતાવીશ. આ 1 પૈસો છે, 1 પૈસો, પણ કેટલા વર્ષ જૂનો છે? 1972. આ 5 પૈસા, આ 1968. જોયા 5 પૈસા? અને આ સિક્કો પણ એમાં શું લખેલું છે મને ખ્યાલ નથી આવતો. આ એ બી બહુ જૂનો જ છે. वही चित्र भी છે. हाँ, राजा की फोटो है इसमें, आप सब देख रहे होंगे, ये राजा की फोटो है। बहुत पुराना है, मेरी माँ ने संभाल के रखा है। और ये इसमें कुछ अलग सी लैंग्वेज है, કંઈક અલગ જ ભાષા લખેલી છે. તમને હું બતાવું, અલગ જ ભાષા છે, કંઈ મને ખબર નથી પડતી. मुझे कुछ मालूम नहीं पड़ रहा है इसमें क्या लिखा है, पर है हमारे पास ऐसे सिक्के, बहुत साल पुराने हैं। वो मेरी माँ को मेरी नानी ने दिए थे।
और ये देख सकते हैं 10 पैसे है, ये 1988 के है। हाँ, 1988 के। और ये दूसरा वाला जिसमें रानी का चित्र દોરા हुआ है और इसमें क्या लिखा है मैंने पूरा क्लीन नहीं किया है, मुझे बहुत ढूंढा है। કેટલા ટાઈમ થયા, 5 વર્ષ ત્યાં ગોતતી હતી, પણ ઘરમાં કોઈ ડબ્બીમાં પડ્યા હતા. 50 પૈસા 1997ના. આ તો તમને ખ્યાલ જ હશે. 10 पैसे। इस व्लॉग में मैंने आपको purane sikke और ये है 1 રૂપીસ, એટલે 1 રૂપિયાનો સિક્કો છે. આ હિન્દી ગુજરાતીમાં બેમાં લેંગ્વેજમાં હું વાત કરું છું. એટલે 1991 का यानी कि यहाँ पे पूरे है। देखो, मैंने कबर्ट में से ढूंढा, बेड में था, पर वो छोटी सी डब्बी में मेरी माँ ने छुपा के रखा था। आज मेरे हाथ लग गए, इसलिए मैंने वीडियो बनाना कि मेरे पास भी है भारत, पूरा हमारा देश। 1996, 1996. એટલા માટે હું સિક્કા નહીં આપું, એ સિક્કા હું હાચવીને રાખીશ. મારી પાસે હતા, મને ખબર જ હતી, પણ મમ્મીએ ક્યાંક મૂક્યા હતા ડબ્બીમાં. આજે મારા હાથમાં આવ્યા એટલે મેં કીધું લાવ હું આનું એક બ્લોગ બનાવી દઉં. અને મને આ સિક્કા બહુ જ ગમે છે. નાના કોઈન છે, 1 પૈસો, 5 પૈસો, એટલે બહુ સરસ છે. આ બહુ જ, એટલે મને ખુશી થાય છે કે મારા સિક્કા મને પાછા મળી ગયા, મારા ઘરમાં જ હતા. અને બીજું, કોઈ બી માંગશે તો આપીશ નહીં હું, કારણ કે આ મને એક કહેવત છે ને કે ગઈઢા માણાએ જે સાચવીને રાખ્યા હોય એ સોનાથી બી કિંમતી હોય, એ મારા માટે કિંમતી છે. મારી માની નિશાની મારી મમ્મી છે. મારા નાનીને ગુજરે 1 વરસ જ થયું છે, હજી 1 વરસ નથી થયું.
તો મિત્રો, સિક્કા મૂકી દીધા છે, કોઈન જે મને મળ્યા હતા એ. અને હિન્દી ગુજરાતી મિક્સમાં છે આ વ્લોગ, કારણ કે કોઈ ગુજરાતી ના સમજે, કોઈ ન ખબર પડે, એટલા માટે મેં હિન્દી ગુજરાતી મિક્સમાં વ્લોગ બનાવ્યો છે. અને મને કેવું થયું કે આ એક સિક્કા જૂના છે તો એને એક આપણો વ્લોગ બનાવી દઈએ, એટલે મેં એ વ્લોગ બનાવ્યો હતો. તો તમે મિત્રો જોજો, કમેન્ટ કરજો કે કોની પાસે સિક્કા છે. લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો, કોમેન્ટમાં બતાવજો કે અમારી પાસે છે સિક્કા એમ. જરૂરથી મને કોન્ટેક્ટ સોરી કોમેન્ટમાં કરજો અને લાઈક કરજો. બાય.